તમે કર્યું છે એ કોઈનાથી થવાનું નથી. મારી વઘારની ધરમ ધરતી રેલારી અખત રહું શિકોતર દીપો બોલો. સરકારી કચેરીઓ રવિવારે બંધ હોય, પણ દેવની કચેરીઓ તો ત્રણસો ના પોહેઠ દાડા દુખિયારો માટે ખુલ્લી ઓ દેરા. મારી હાઈકોર્ટો વઘાર કેવણી, નરેશ ભુવાજી નો નોમો રાખનારી દેવ બોલો. નવ મહિને દીકરા જગાતા લાવને, હાથ હાથ મહિને દીકરા લેલા. કોઈ ગોમનું એ નસીબ હોય, કોઈ મોનવીની પેઢીનું એ નસીબ હોય, કોઈ ભૂમિનું એ નસીબ હોય લ્યા. મારી નરેશ ભુવાના ઓજન પણ દેશ મુખમાં તો મોડલારી આવો.
લાલભાઈ કેનેડા કરમે આવો તેનો લખોણ મારા અખત મંડળની મોનીતી માતા આવો. બાજુજી લેમડી વાળી ચેહરનો અવસર જેટલો ઉજાગરો તમને નહીં એટલો ઉજાગરો મારા ચૌધરીઓના સેવા કોલસ. હું કરીએલા મારું લેબડીનું તેજ બધા, હું કરીએલા મારા કોમનું રોમું પણ હારું લ્યા. લેખે લેખે તેરું મલા એટલે લેખમાં એ મેખ મારાવો તેરા. મારી ગરીબની મેલી મારું ના પિયોનું પિયોર આવો. પાલનપુરના મહેમાનો જેને દેવ હોમું ડગલો ભર્યો યશી એની પેઢીએ દુબળો દાડો લઈ આવે. એ આજ તો અઢારે આલમાં લેબડીએ ચેહરે વળજી રીસ પાવડિયા વગાડ.
આ વસ્તીને બહુ હું શિકોતર જવું વખત નીતિનભાઈ મજા કહું છું. તે બહુ મારી શિકોતર જવું વખતની આ ચેહર બહુ આશી આલું છું. તે વના અવસરમાં આશી કીધો નહીં, પણ સચિનભાઈ આશી તો ચેહરને ત્યારે બોધીને તમને આલીશ નીતિનભાઈ. જે જે દાડાના સમય તમારા દુઃખની વેળા હતી, હેતર વસીને લેબડીનો નિશાન રાખ્યો, એ દાડાની મજા બનેલી છે અને દુઃખમાં મજા બનેલી છે.
અને જે સેવા કરે છે ને એ માતાનો જોઈને કરે છે. અને ચેહર કદાચ માતાનો કદાચ આ પરિવાર બહુ ભાવ છે અને આ બધા ભાવ છે નમન નીતિનભાઈ. તે આજ એક અવસર મહિના મોર પટ્યો તો બીજો અવસર આવ્યો, પણ આર્યો હરખનો કરવઠાનો છે અને આનંદનો છે. હવને ટોપ નીતિનભાઈ કરી છે ને આલ્યું છે. અને જેને આલ્યું છે ને આર્ય કુવાસીની માતા કે આ બધી કુવાસીની માતા સારી ઈવાના એકલાની ઘરની નહીં. જે દાડા હોમાં પિયરથી પકડ મોડીને કદાચ ભોણિયાના વાર આવે ને એટલે બધાનું ભોણિયા કરીને બેઠી છે રહીએ. એ કઈ કુવાસી જોતી નહીં, એ બધા કુવાસી જેટલી નમન ખોળો પાથરાઈને એનું કામ કરે છે. એ કોઈ શેડી લમડો કરતી નહીં, એના માટે બધી કુવાસીઓ હરખી છે. કદી તમે જેના કુવાસીઓ મળી છે, જેને ચેહર મળી છે, એની પેઢીઓ તારી નાખી છે. અને કુવાસીના શેડા બંધાણી, કુવાસીના લેખમાં બંધાણી ને એ પરિવારમાં જોવાની દાડા જોવાનો દાડો શેડી હોય જ ના.
ચેહર તું મલ તો કોઈ લેણે મલ, મલા તો કોક મેણે મલલ્યા. મારા અનિલભાઈ આખજલા તારો શિકોતરલો હેડો લાગેલો સવો તેરા. નવ નવ દાડા તારા કોગા શિકોતર માતાજીને ઉપવાસ કર્યા વૈ તેના. નાભીના ભીતરની વાતો તન શિકોતર બરાઈશ ઓ ચોધારી આવો.
તે સચિનભાઈ, આ તો ચેહર આપણા ઘેર આવી, કોઈ દેવના ભલામણ નીતિનભાઈ આવી અને દુઃખ જોઈને શેડો જોઈને આવેલી છે. તે વસ્તી આ મેદની દાડા દાડા વધવાની છે. જે માનાનું દેવ થવાનું છે અને જેનો વિશ્વાસ હોય એનું દેવ જગાડવાની એ સારી. જેટલા વના વિશ્વાસ બેઠા, વના શ્રદ્ધા નીતિનભાઈ બેઠા છે ને, એનું દેવ જરૂર જગાડશે. કોઈને દેવ વગરના કે નીતિ વગરના કે દીવા વગરના તમન હુના નહીં મેલે. કે છે કે ચૌધરીઓનો લેખો ના ઠાકોરોનો નેઠો મળી ગયો છે. તે એવા એવો ભાઈ બહુ બોજ્યો છે કે આપણો ચેહર આપણી અને ભૂવો આપણો ને આપણા એવાના, આ બે બાજુ લેખ બનેલા છે. હું તો કદાચ ધૂણવા આવું છે, જોવું છે એવું નહીં કહેતી, પણ હું મન મેકીના પાઠમાં જોઉં છું. હું કદાચ અઢાર આલમમાં ધૂણવાળી નીતિ મેં માતા છું, પણ આ મોડવા કદાચ હરખથી ધૂણવા આવું છું, તમારા આનંદથી ધૂણવા આવું છું. અને આ ચેહરના પગલો જણો જણો પડીના ગોમમાં એ જોઈને આવું છું કે હું આ કુવાસીની માતા છું. હું જવું વખત કુવાસીની માતા છું મેં માનું. એટલે જેને કદાચ કુવાસીનો જે વર્તો કર્યો છે અને જેનો શેડો લખ્યો તો આ ભવે નહીં, ઓના ભવ જિંદગી લખાઈ દે તમારો.
એ હામાડીના ફૂલોમાં માતા હેડો, હામાડીના ફૂલોમાં માતા હેડો. એ મસ્તન બન્યો મારી માતા એ તો, મસ્તન બન્યો મારી ઝોપડી એ તો. એ આ ઉજળનું નાકું જોયું એ તો, આ ઉજળનું નાકું જોયું એ તો. એ ડોશીનો વેહ લીધો તે તો, લુબેનો ટેકો લીધો તે તો. મસ્તન બન્યો મારી માતા એ તો, મસ્તન બન્યો મારી માતા એ તો.
એ નીતિન, હું અખત માતા છું. તે સચિન ભુવા, હું અખત માતા આ પરિવારના વસ્તીનું જે અઢારે આલમનો મારા અખતના બહુ ઝાઝા રોમ રોમ છે. સચિનભાઈ, હું ધૂણવા આવી છું, કદાચ આ વસ્તીનું મજા કહેવા આવી છું. અને દળાવું છે અને હમી વસ્તી મજા એ કહે છે. હા ભાઈ, હમી વસ્તી નથી ભાઈ, માતા મજા કહે છે, પણ એ કોઈ વાતે મજામાં ખોમી મેલી નહીં. જેને જેવું સમય માટે માગે એવું હાલત ભાઈ, અને જેવું વિચારો એવું બને છે. પણ એક દાડાના સમય નીતિનભાઈ એવું હું માતા કહું સચિન ભુવા, કદાચ હું વગરના ઠાકોરની માતા છું. અને હા, ઊંધી તો પેલા શું જ જે મોનાની માતા છું, જેના ઘર જીવો દીવો જેવો નોમ એવો વિશ્વ માતા આવ્યો છે. કોઈ એવું નહીં કે ભુવાના બાપની માતા આવ્યો છે. તે નીતિનભાઈ આ સમય એવો ભેળો કરો, બધા ચેહર માતાવાળા ભેગા થશો. સાઉન્ડ વાળા કરો, ગાવાવાળા કરો, વસ્તી બેહવાવાળી કરો અને વિડીયો વાળા ચેહર માતાવાળા જ છો બધા. એટલે ચેહર કોઈ લાઈન બદલતી એટલે એક દાડા સમય કદાચ હજી ભાઈ એવું કોઈ ત્રણ વાર હળા ત્રણ વાર બનશી નહીં, ઉગનતી બેસશે નહીં. પણ ચેહરને લમણો કરે તો કુવાજીનું કદાચ ગોમડું જોઈને કદાચ આટલા આવી હે ને, પણ તને એક દાડો વિજય નહીં વિજય લઈને આલાન તો મને વખત માતા જાજો થાય આછી હાલી હતી.
આ ચાર ચાર ચોકીઓ જોઈએ તો, ચાર ચાર ચોકીઓ જોઈએ તો, અરે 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 લાલમાંથી ફૂલમાંથી મળીએ તો, લાલમાંથી ફૂલમાંથી મળીએ તો, એ આ ઉજળનું નાકું જોયું તે તો, કપડાનો હારો જોયો તે તો, ભલે અખત ભલે અખત ભલે અખત ભલે, એ લુબેનો ટેકો લીધો તે તો, આલુબેનો ટેકો લીધો તે તો.
નીતિનભાઈ કદાચ ત્રણ વાર હળા ત્રણ વાર બનવા દે ઓગણતી બેહવા નહીં દે એવું મને તો અખત જવું ને ચહેરાનું દેખાણું એવું કીધું છે. પણ આ પરિવારમાં વસ્તીને એવું કહું છું, આ મેદનીને એવું કહું છું કે હવનો જમાનો સમય બદલાણો છે, એટલે હવને આગળ જવાની ભાવના હોય ભાઈ. અને જેની ભાવના હોય માતાની અરજી એવી તમે કરજો. હું વઘાની સૌ આ પરિવાર વસ્તી આ વસ્તીથી એવી અરજી કરું છું કે જેટલો આપણો સપનો છે ને વિદેશનો પૂરો થઈ જાય. કે જેમ જમાના કાંઠા આવશે, વર કાંઠો આવશે, કોઈનું કોઈ થવા તારે નીતિ માગતું નહીં, બધા મજૂરીવાળા જ છો. એટલે આ મજૂરીનો પ્રમાણ કદાચ જો જમો ઈકણ જો વિશ્વાસી નામ જો કોઈ બી જગ્યાએ માતા આવી હું માતા નહીં કે જગતમાં મારા પાડ આવજો, ચેહર માતા આવજો, પણ જો નીતિનો વિશ્વાસ અધા રાખીને બુવાજી થાય એનું કામ કરે માતાજી. અને અત્યારે આ જમાનો નીતિવાળાનો વિશ્વાવાળાનો છે, જોવાવાળાનો પૂછવાવાળાનો, આ મંદિર પેલા મંદિર કરવાવાળાનો નહીં. કે જમાનો બદલાણો છે.
માતા કેસ રૂપિયો વાળા ના હો હંગામી, રૂપિયા બાગ બગીચા બંગલા ગાડી જોઈને બાજુજી ચેહર મળી નથી.
મલી તો ઘરની દુબળી જોઈ લા મલી, બાર તેર વરહની ઉંમરમાં સચિન મુવા જમણું કોંડું પકડ્યું. અને આજે જગત દેખોડ્યું, બૂમો પાડો રાણો પાડો તો એ હો મણ ભેગું ના થાય. આ તો મારી ચેહર તમારા ભાવથી ભેડું થયું છે દેદાઓ.
નીતિનભાઈ, મો ગાદીપુરો ધૂણવા આવીશું. હવે બુવાજી કદાચ મત મર્યાદાથી સન્માનથી આવ્યા છે, એ દેવાને લઈને આવ્યા છે, આ દેવના આગળ મેકવા આવ્યા છે, લેવા નહીં આવ્યા. અને ભાવ જે કરશે એ ભાવનું કદાચ હવની વસ્તીનું જે હોબળ્યું જોયું કોઈને બેઠો એનો ભાવ મળી જાય ભાવનું. નથી મેં કદાચ એવું વધારે થોડી બોલતી બે શબ્દો કદાચ વધારે નથી મેં કીધા, પણ મોયા કદાચ એ મારા બાજુની માતા છે અને મોયા ડભોળાની માતા ધૂણું છું, વઘારની માતા ધૂણું છું. અને એને મારા એવું ડભાળ ગોમડું છોડીને આવી છે એટલે મને થોડો હરખ ચડે એટલે હું માતા ધૂણવા બેઠી છું. હું વખત વાત
આ ઉજળનું નાકું જોયું તે તો પરાનો હારો જોયો તે તો એ અમારીના ફૂલોમાં માતા હેનો, અમારીના ફૂલોમાં માતા હેનો. એ ચાર ચાર ચોકીઓ જોઈએ તો ચારે ચાર ચોકીઓ જોઈ તે તો એ મારા ચેહર ગ્રુપની દેવી તો ચેહર ગ્રુપની લેબડી વાળી દેવી તો.